તો હેલો મિત્રો, જય માતાજી. તો અમે હેડી ગયા છે દિયોદર. પિન્ટુ પર બાઇક આગી રહ્યા છે, આ નંગ વચમાં બેઠા છે અને બાપુ ચીડે બેઠા છે. તો આપણે દિયોદર જવું છે કોમ્પ્યુટરને લેવા. ટેબલને બધું ઓફિસમાં પડ્યું છે, એટલે આપણે હવે ઘેર ઓફિસ કરવાની છે. તો હાલો આપણે રસ્તા મળીએ, દિયોદર જઈને મળીએ, જોડાયા રહેજો. રહી ગયા છે અને જો પિન્ટો અને નિકુલ બી જોઈ રહ્યા છે એલઈડી હાલવા, કેમ કે એ બગડી ગઈ, નવી લાવવાની છે. અને આ છે અમર હોટલ અને આપણે જવાનું છે સીધો સીધો શ્રી પ્લાઝા પેટ્રોલ પંપ. તો આપણે હવે એરિયા આવે એટલે આપણે હેડી આગળ. તો ચાલો ઓફિસે મળીએ. તો મિત્રો, આપણે જરા હવે ઓફિસે. તો જો આ છે ફૂલ દિયોદરનો. તો આપણે ઉપર જોશે કે દિયોદરનો નજારો કેવો લાગે છે. તો હાલો ખાડા ખાડિયા છે. તો કેમેરામેન, બધો નજારો બતાવી દો તમે. અમે ઓફિસે પહોંચી ગયા છે અને જો નિકોલને કોઈક લેવાનું છે એટલે આવી ગયા છે ઇલેક્ટ્રિકની દુકાનમાં, કાવ્યા ઇલેક્ટ્રિકલ્સ. તો હવે લઈને આપણે જાવ ઉપર ઓફિસે. હાલો મિત્રો, નિકોલિયાને કોઈક લેવાનું તો લઈ રહ્યા છે ને હવે આપણે હેડી ગયા છે ઉપર. તો જુઓ, આવેલો છે નંગ. તો હાલો આપણે ઓફિસ બતાવીએ તમને. બતાવી દઈશે, પણ આ ફેરામાં બધું ખોલવાનું છે, કેમ કે ઘરે લઈ જવાનું છે બધું. ચાલ ખોલી દઈએ.
તો મિત્રો, આવી ગયા છે ઓફિસે ને જો કેટલા ટાઈમ પછી આવી ગયા છે. બધી શેપડ શેપડ થઈ ગયું છે ઓફિસ. જો આ ખુરશી, આ ખુરશી, આ ટેબલ, આ ખુરશી બધું જ લઈ જવાનું છે. પંખો એટલે શેપડ શેપડ થઈ ગઈ ઓફિસ. કે ભાઈ આ નાઈ પિન્ટુ પર બેસી ગયા છે ઓફિસ ઉપર. ભમા પડી છે. પિન્ટુબા જોવા ગયા હતા ઓફિસ, પણ આપણે હવે કોઈ જરૂર નથી ઓફિસની. તો નિકુલ બધું ખોલેલો છે, ફટાફટ ખોલો હાડો. ઓફિસમાં બેઠા છીએ અને વરસાદ જોરદાર ચાલુ થઈ ગયો છે. તમે જુઓ, એકદમ બૂમ પડાઈ રહ્યો છે વરસાદ અને અમે હજુ ડાલુ આવ્યું નથી અને બેઠા છીએ. તો જુઓ વરસાદ. આજે વરસાદ તો બૂમ પડાવવાનો છે દિયોદરમાં. તો બધી બાજુ વરસાદ ચાલુ થઈ ગયો છે. તો